જો આ કુર્તી કરવાની છે મારે ટૂંકી લંબાઈમાં, તો આપણે કાપ્યા વગર કેવી રીતના ટૂંકી કરવી એ હું શીખવાડીશ. અને જો આ લેસ છે ને એ એમને એમ રહેશે. જો ચાર ઇંચ મારે ટૂંકી કરવાની છે ને, એટલે સૌથી પહેલાં તો જો આપણે ચાર ઇંચનું અહીંયા નિશાન કરી લઈશું, ચાર ચાર ઇંચ. આવી રીતના ચાર ઇંચનું નિશાન કરી લીધું અને કશું નહીં કરવાનું, ખાલી જો આ ઉપાડી અને આવી રીતના આમ કરીને અહીંયા છે ને સિલાઈ કરી દેવાની આવી રીતના, એટલે થઈ જાય ટૂંકી. અને આ પાછળનો ભાગ છે ત્યાં આપણે કટ કરી લઈશું. ત્યાં ચાર ઇંચ કરવી પડશે, પરંતુ ત્યાં આપણે ત્રણ ઇંચ જ કરશું, કારણ કે એક ઇંચ અંદર વાળવામાં જતું રહેશે, એટલે પાછળના ભાગેથી ત્રણ ઇંચ કરશું. તો અહીંયાથી આપણે ચાર ઇંચનું નિશાન કરી લીધું, એટલે અહીંયા સીધી સિલાઈ મારી દઈશું અને પાછળથી ત્રણ ઇંચ કાપી લીધું અને એક ઇંચ જશે આ ડબલ પટ્ટી વાળવામાં, એટલે થઈ જશે ટૂંકી. તો જો આપણે ચાર ઇંચ આ ડ્રેસ ટૂંકો કરવાનો છે અને કાપવાનો પણ નથી. અને જો ચાર ઇંચનું આ બધેમાં આખામાં નિશાન કરી લીધું છે અહીંયા સુધી, એટલે કાંઈ નથી કરવાનું. જો આવી રીતના આ ચાર ઇંચ અંદર વાળી અને અહીંયા આવી રીતના આમ રાખી અને અહીંયા સિલાઈ મારી દેવાની. જો હું તમને બતાવું, જો આવી રીતના. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ પટ્ટી છે ને એ સરખી રીતના આવવી જોઈએ. આવી રીતે ચણિયા ચોળીને તમે ચણિયો હોય એ પણ ટૂંકો કરી શકો, કુર્તી, ડ્રેસ બધું આવી રીતના ટૂંકું કરી શકો લંબાઈમાં. જો દેખાય, ખબર ફીર ના પડે કે અહીંયા સિલાઈ.
તો જુઓ, થઈ ગઈ ને ટૂંકી લંબાઈમાં. જો આની અંદર આવી રીતના આમ બેવડું વળી છે, આ તો અસ્તરવાળી છે, એકદમ સરસ થઈ જાય. જો પાછળ છે ને અહીંયા આપણે કટિંગ કરેલું હતું ને ત્યાં આવી રીતના આપણે ડબલ કરી ને અંદર વાળી દેશું, એટલે એક ઇંચ અંદર જતું રહેશે, એટલે અહીંયા પણ ચાર ઇંચ ટૂંકું થઈ જશે. જો આવી રીતના આપણે ડબલ બેવડું વાળી દે. જો એક અંદર પટ્ટી વાળી ને એક આવી રીતે. જુઓ, થઈ ગયો ને? એટલે હવે બંને બાજુ સેમ, આ બાજુ આ બાજુ બંને બાજુ સરખી લંબાઈ થઈ ગઈ. તો જુઓ, આવી રીતના આપણે લંબાઈ ટૂંકી કરી દીધી છે કુર્તીની. અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો.